now and press the bell icon never miss an update આજે એસપી કચેરી આવવાનું કારણ હું તમને પહેલે એ જ બતાવું મારે મેન વાત એ કરવાની છે કે આ બનાવ ચોવીસ તારીખનો બનેલો ચોવીસ તારીખ અને પચીસ તારીખ સુધી બે દિવસ તો એક જ ચીજ ચલાવી છે જે નિઝામુદ્દીન મરી ગયો તેનો મોટો એનાનો નાનો ભાઈ અલ્તાફ એને બધાને જ કહી દીધું કે આ ટ્રેક્ટરથી એક્સિડન્ટ થયું છે અને ટ્રેક્ટરવાળાએ મને ફોન કર્યો છે એ પણ મુસ્લિમ સમાજનો છે મારે એને વાત થઈ ગઈ છે અને આવી બે દિવસ પછી આવવાનો છે એના પછી હરેકને જેવી રીતે સવારમાં પાંચ વાગે કે બોડી ઘરે આવી ગઈ ફટાફટ નવ વાગે અને દફન કરવાનું કર્યું એને નવરાવવાનો હતો લોકો ના પાડવાના બાદ બી ઉતાવળ કરી એ લોકો કે મારા ઘરમાં મશવરો થઈ ગયો છે તમે લોકો જલ્દી જલ્દી અને દફનવિધિ કરો જે લોકોનો ગુમરાહ કરતો હતો એનું નામ અલ્તાફ છે મરવાળો છે એનું નામ નિઝામુદ્દીન છે બે ભાઈ છે નાના ભાઈએ મોટાભાઈના સાથે આવું કામ કર્યું છે બીજું તમને કહેવાનું કે સાફ શબ્દ હું કહું છું છોકરીયાનો અને માઈના કિસ્સામાં જાજો કોઈ ફરક નથી જે છોકરો મોરી નાખ્યો છે ભા તેવી નિવ્વા ટકા બહાર આવી રહી છે એની ભાભી સાથે ઊંડા ખટા ખોટા સંબંધ હતા સાંભળેલો એક સંબંધના હિસાબથી આ છોકરાને મારી નાખવામાં આવેલો છે આ જે ચાર ચાર અમે લોકો જે ત્યારે કાલે અમે રાત્રે મુંબઈથી આવ્યા અમારું કનેક્શન માહી ગામના જિમ્મેદારોથી માહી ગામના લોકોથી અમારી બધી વાટાઘાટો ચાલુ હતી અમે લોકો મુંબઈથી આ લોકોને ફર કર્યો કે ભાઈ બે ત્રણ દિવસ તો એક્સિડન્ટની વાત હતી હવે તો આવે છે કે આને મારી નાખ્યો છે અગર એક્સિડન્ટ થયું કે એફઆર કેમ થઈ નથી ગામમાંથી કોઈ ગયું કેમ નથી પણ એનો એક નાનો ભાઈ નિઝામુદ્દીન મોટો પછી અલ્તાફ છે અરમાન કરે કે જે એનો ભાઈ હતો એ મક્કા મદીના હજમાં હતો અજમા હતો તો એની ગામના લોકો જોડે વાત થઈ મારા જોડે વાત થઈ હું એને ડિટેલ શેર વાત કરી એને મને કહી દીધું કે સાહેબ સો કરોડ ખર્ચો તો હું કરી નાખીશ મારો ભાઈ છે તો મને ગોળી મારી દઈશ મને આવવા દો હું આવું એટલે આપણે અનવક્ષીર લેવાનું આ લેટ થવાનું કારણ એટલું હતું એક જબાન આપી હતી અમે હં એના કારણે અમે લોકો લેટ થયા એ પંદર તારીખે આવ્યો છે એને બે ત્રણ દિવસનો ટાઈમ લીધો હતો અમે લોકો કાલ સાંજે આવી ગયા સાંજે એને બોલાવી લીધો કાલે આખા અમે લોકો જિમ્મેદાર લોકો મુંબઈના માહીના અમે માહી ગામના ટોટલ અમે બેસીને એ આ રમાનના બોલાયો એના બધી વાત કરી એટલે એ સરેન્ડર થઈ ગયો મારો ભાઈ ગુનેગાર છે હું ગામ સાથે છું હું સમાજ સાથે છું તમે જે બી કરો એના સાથે હું તમારી શું અમારી માંગ એટલા માટે અહીંયા છે કે જાણે સાપી પોલીસ સ્ટેશનના અંદર જાણે પોલીસ પોલીસ અવારનવાર આવી છે અને પૂછપરછ કરી છે સીસીટીવી કેમેરા અમારા પાસે જે ફૂટેજ નથી એ સાપી પોલીસ પાસે છે જાણે આરોપીને બોલાવવામાં આવ્યો છે આરોપીનો બીજો નાનો ભાઈ છે હેન્ડીકેપ એ બી ત્યાં ગયેલો છે એમની વાટાઘાટો થઈ છે એમને ખબર છે કે મર્ડર થયું છે છતો પણ અમારે એસપી સાહેબ પાસે કેમ આવવું પડે અમે અફાર તો અમારી ત્યાં જ થવાની છે હાલ બી ત્યો થવાની છે પણ અમને એમ લાગ્યું કે આ તો એમને સીધે સીધું પીએમ કરાવીને ગુનો દાખલ પોલીસે જ કરાવવાની જરૂર હતી કોઈ જાય કે નહીં જાય એટલે અમને આ કામ ન કર્યું એટલે અમે માહી ગામના તમામ લોકો આ જાહેર જાહેર રજા રાખી આજે અમે અહીંયા આવ્યા છીએ એટલા માટે કે અમારે નિર્દોષને નિર્દોષને હક મળે ઇન્સાફ મળે સલીને સજા થાય અમે એમ કહે છે ટોકરિયા ગામનો માય ગામનો સેમ કિસ્સો છે એસપી સાહેબ પાસે અમે જવાના છે પૂરી વાત કરવાની છે અમારા જેટલા લોકો સમાજના આવ્યા છે એમનાથી બી અમે વાત કરાવી છું અને અમે ભારે મેં ભારે સજા મળે એ કામ કરવા માટે અહીંયા બધા ઉમન સમાજના માય ગામના અમે આવ્યા છીએ મારું નામ અહમદ જમાલ સોદાગર હું મુંબઈમાં રહું છું હું તો દસ વર્ષ કોર્પોરેટર નગર સેવક રહેલો છું એટલે બધી મને જાણકારી છે જિમ્મેદારી છે આ અમારા બધોની જિમ્મેદારી સમજીને બધા અહીંયા આવ્યા છે એટલે આને પૂરો પૂરો ઇન્સાફ મળે અમારું તમારા મીડિયાવાળાનું પોલીસનું બધાનું આ ફરશે એ નિર્દોષને ઇન્સાફ મળે અને જાલિમને સજા મળે ઓકે इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें